મોહનદાસ કરમચંદ gandhi, આમ તો આ મહાપુરુષને કટ્ટરવાદીઓ ગાળો આપતા હોય છે, પરંતુ તેમનું નામ લીધા વગર તેમને છૂટકો પણ નથી. ગઈકાલે અમદાવાદમાં નરેન્દ્ર મોદીએ પણ મંચ પરથી મોહનદાસ કરમચંદ ગાંધીનું નામ લેવું જ પડ્યું, ભલે તેમની પાર્ટીના કેટલાક લોકો ગોડસેને મહાપુરુષ માનતા હોય. આ ઉપરાંત વાત કરીએ તો swaminarayana સંપ્રદાયના કલ્પવૃક્ષ નામનો એક સ્વામી જે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરે છે, જેમાં ગાંધીની તસવીરને તે ચાલીસ ફૂટથી ફેંકે છે, પછી ગંદકીમાં પણ તસવીરને મૂકે છે. શું છે આખી વાત, આપણે આ વિડીયોમાં જોઈએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્વમાન, હું છું આપની સાથે સાગર પટેલ. તો વાત એમ છે કે swaminarayana સંપ્રદાયના કલ્પવૃક્ષ નામનો એક સ્વામી ગણેશજીની મૂર્તિ પધરાવવી ન જોઈએ તેવું દ્રષ્ટાંત આપવા માટે ગાંધીનો ઉપયોગ કરે છે. ગમે તેવો તેનો ઈરાદો હોય, પરંતુ gandhi જેવા નેતાની જ્યારે તસવીરનો ઉપયોગ કરવામાં આવે તો એવી શું જરૂરિયાત પડી ગઈ? સામાન્ય સમજની ઉણપ હોય ત્યારે કોઈ આવું કરતું હોય છે, પરંતુ જાણી જોઈને કરેલું કૃત્ય હોય તેવું આ પ્રકારનું દ્રશ્ય લાગી રહ્યું છે આ વિડીયોમાં. જો તેમણે તેમના ફોલોઅર્સમાં આ જાગૃતિ ફેલાવી હતી તો પોતાના સંપ્રદાયના જ કોઈ સ્વામી કે પોતાની જ તસવીરનો ઉપયોગ કરી શક્યા હોત. આ બાબતે પૂર્વ આઈપીએસ રમેશ સવાણીએ પણ પોતાની પ્રતિક્રિયા દર્શાવતી એક પોસ્ટ કરી હતી, જેમાં તેમણે લખ્યું છે કે ગણેશજીની પૂજા કર્યા બાદ આપણે ગણેશજીની મૂર્તિને પાણીમાં કે કચરામાં ફેંકી દઈએ તો લાગણી દુભાય કે નહીં? કલ્પવૃક્ષ સ્વામીનો ઈરાદો સારો છે, પરંતુ તેમણે જે નાટક કર્યું તે અપશોભનીય છે અને નિંદનીય છે. ઉદાહરણ આપવા માટે ગાંધીજીનું અપમાન કરી શકાય નહીં. આટલા વિવેકની અપેક્ષા તો ભગવા વસ્ત્ર ધારણ કરેલા હોય તેમની પાસેથી જરૂર હોય. હત્યા બળાત્કાર જેવો મુદ્દો હોય તેને સમજાવવા માટે હત્યા કે બળાત્કાર કરી શકાય નહીં, આવું રમેશ સવાણીનું કહેવું છે. આ કલ્પવૃક્ષ સ્વામીએ જો સાવરકર કે ગોડસે જેવા કોઈ નેતાની તસવીરનો ઉપયોગ કર્યો હોત તો? અહીંયા ઉલ્લેખનીય વાત એ પણ છે કે ગાંધીવાદીઓ અને gandhi સંસ્થાઓ હાલ મોદીવાદી અને મોદી સંસ્થાઓ થઈને બેઠી હોય તેવું લાગી રહ્યું છે. એક પણ ગાંધીવાદી આ બાબતે બોલતા દેખાયા નથી કે ક્યાંય કોમેન્ટ કે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરેલી અત્યારે જ્યાં સુધી અમે વીડિયો બનાવીએ છીએ ત્યાં સુધી દેખાયા નથી. તમારો શું મત છે જે તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. નમસ્કાર.